નેશનલ રોડ સેફટી માસ'નો સમાપન કાર્યક્રમ યોજાયો. ભાટિયા ચેકપોસ્ટ ખાતે ભારે વાહન ચાલકો તથા ટ્રક ટ્રેલર ડ્રાઈવર માટે હેલ્થ તથા આઈ ચેકઅપ કેમ્પ યોજાયો. સુરતમાં શુક્રવારના રોજ રોડ અકસ્માત નિવારણ માટે લોકજાગૃતિ વધારવાના હેતુસર સુરત આરટીઓ તથા નેશનલ હાઈવે ઓથોરિટી સુરતના સહયોગથી ઉજવાતા નેશનલ રોડ સેફટી માસ'નો સમાપન કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત ભાટિયા ચેકપોસ્ટ ખાતે હેવી વાહન ચાલકો, ટ્રક ટ્રેલર ડ્રાઈવર માટે હેલ્થ તથા આઈ ચેકઅપનું આયોજન કરાયું હતું, જેમાં વિનામૂલ્યે ચશ્મા વિતરણ કરી ડ્રાઈવરોમાં ડાયાબિટીસ અને મોતિયાનું નિદાન કરી આપવામાં આવ્યું હતું. સાથે જ વિનામૂલ્યે સેફ્ટી જેકેટ વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં આરટીઓ કચેરીના road safety nodal કે બી પટેલ, આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર એન પી પટેલ, ડીબી અસારી તેમજ road safety trainer Brijesh Verma, national highway ઓથોરિટીના manager Ajay સોની સહિત આરટીઓના અધિકારીઓ, કર્મચારીઓ, હોસ્પિટલના કર્મચારીગણ અને મોટી સંખ્યામાં ડ્રાઈવરો ઉપસ્થિત રહ્યા હતા.